છે. આ જગ્યા આ છે, આ છે, તેમ છે, કેમ કે આ દાળ છે ને તમને બહુ નડે છે.
આનું સેન્ટર કાઢવાનું છે આપણે. સેન્ટર છે.
આ ભાડુઆત ભરાઈ જાય તો એમ કે તમે ફાયદામાં આવી જાઓ, તો બી તમે આવી જાઓ.
29.5.
એ અમારે ક્યાંથી લેવા જવાય?
એટલે હું તો મહેનત તો કરી છે એટલે સારું.
ઓકે.
હમણાં તો કઈ હતું જોવાનું.
આવી ગયો ટેમ્પો આ છે.
ચલો, આ બાજુ આવી જાઓ તો ટેપ લઈને આખી છોડી દો, એ છોડી દો.
હા,
હવે પેલી બાજુથી આપણે આમ સેન્ટર લેવાનું છે, સામેથી.
અહીંયાથી લઈને અહીંયા આટલે ખુલ્લું જ છે.
હા, ઓકે ઓકે.
ઓકે
18 ફૂટ છે એટલે 9 9 9 9એ આવવાનું, ત્યાંથી રાખો તમે.
ઓકે,
હા, 9 એટલે હું છે ને લપેટીને આવું છું.
તમે ત્યાંથી, હા બસ, ઓકે ચાલો, તમે 9 ફૂટ અહીંયાથી સેટ કરી નાખો.
9 ફૂટ. ઓકે ઓકે, હા, એટલે આ બાજુથી 9 ફૂટ આવવું પડશે આપણે.
હા,
અહીંયા સેન્ટર જો અહીંયા છે.
તો પેલા ત્યાં સેન્ટર દેખાય છે ને?
ઓકે, હા, ઓકે. તમારી ભાઈ નોર્થ વેસ્ટની એન્ટ્રી છે, નોર્થ વેસ્ટ, આશીષભાઈ પાનવાલા.
હા
અને તમારી જે ઓફિસ છે ને એ સાઉથ વેસ્ટની છે, તો ઓફિસ સારી જ છે, જે ઓફિસની બેઠક છે ને એ તો એ આપણે અને એન્ટ્રી છે એનો આપણે ઉપાય કરવો પડશે.
હા હા
બીજું કે તમે આ મશીન છે તો મશીન ભાઈ બતાવજો, આ હેવી મશીન છે તમે, તે સાઉથ વેસ્ટની આગળ છે એટલે તે સાઉથમાં જ ગણાય એ મશીન.
હમ
તો એ મશીનની પોઝિશન એકદમ રેડી જ છે, ઓકે છે. બીજું કે આ મશીન છે એ પણ એની પોઝિશન એકદમ ઓકે છે. જો આ મશીન તમને બતાવીએ વિડીયોમાં તો આ મશીનની પોઝિશન પણ ઓકે છે. અને બીજું કે આ સાઈડ એક એન્ટ્રી છે, આપણે નોર્થ ઈસ્ટમાં છે, નોર્થ ઈસ્ટમાં, તો એ એન્ટ્રી સારી કહેવાય. જો આપણે એનું સોલ્યુશન લાવવું હોય એન્ટ્રીનું તો પછી આ એન્ટ્રી આપણે ખોલવી પડે, પહેલી એન્ટ્રી બંધ કરવી પડે.
ઓકે
એન્ટ્રી આ સારી છે, ઉત્તમમાં ઉત્તમ.
ઓકે
બિઝનેસ માટે, ધંધા માટે, રહેવા માટે કોઈ પણ એન્ટ્રી હોય તો આ ફર્સ્ટ ચોઈસ કહેવાય.
ઓકે
અને બીજું કે અહીંયા ટોયલેટ બાથરૂમ નથી, આ કોર્નર કટ આવે છે સાઉથ ઈસ્ટની અગ્નિખૂણાની, એટલે એ પણ એક આપણા માટે માઇનસ પોઈન્ટ છે.
હા
અગ્નિખૂણાની કોર્નર કટ એટલે આપણને બિઝનેસમાં જે આપણને પ્રોફિટ ગેઇન થવો પડે, જે કામ મળવું પડે એ મળે નહીં, એ ખૂણો કપાઈ ગયેલો છે.
હા
અને બીજું કે એક ખૂણો અહીંયાથી પણ મને દેખાય છે કપાઈ ગયેલો, સાઉથ વેસ્ટનો, નૈઋત્યનો, તો એ પણ આપણા માટે સારું ન કહેવાય. કારણ કે નૈઋત્ય એટલે શું છે? સ્ટ્રેન્થ અને સ્ટેબિલિટી. જેમ કે આપણે પગ જ આપણા ન હોય તો આપણે કેવી રીતના ઊભા રહેવાના?
હમ ઓકે
એટલે આ એ વસ્તુ છે. અને બીજી મેં એક માર્ક કરી છે આ તમારા ગોડાઉનમાં કે બહાર છે ને એક બોરિંગ આપેલો છે, તે નૈઋત્યમાં બોરિંગ આપ્યું છે, તો એ તમને બતાવીએ.
કે આ જગ્યાએ આ નૈઋત્યમાં બોરિંગ છે, તો એ પણ હોવું ન પડે.
હા,
એ આ નુકસાનકારક છે આપણા બિઝનેસ કે ધંધા કે રેસિડન્ટમાં પણ. અને બીજું કે એક અહીંયા આ નૈઋત્યમાં એક આ ટોયલેટ આપી દીધું છે, તો પણ તે હોવું ન જોવે. એટલે આ બધી આપણે રેમેડી કરવી પડશે અને રેમેડીથી આપણે એકદમ એને 100% નહીં પણ 1000% આપણે એને પ્યોર એનર્જાઇઝ કરી દેશું. અને બીજું કે આપણે ઉપર જોયું કે ટાંકા છે પાણીના, તે અગ્નિ ખૂણામાં છે, તો એ આપણે રેમેડી નહીં પણ એને આપણે ચેન્જ કરશું, આપણે જે દિશામાં લેવા, હા, શિફ્ટ કરવાના છે.
જગ્યાને શિફ્ટ કરવાની છે.
તો આ બધું આપણે કામ કરી અને પછી આપણે બિઝનેસમાં તમને કેવો ગ્રોથ છે એ આપણે આગળના 6 મહિના પછી કે વર્ષ દિવસ પછી તમે મને અનુભવ શેર કરજો. અને બીજું કે તમે જ્યાં અહીંયા આવ્યા તો પછી તમને કેવું અહીંયા બિઝનેસમાં તમને લાગે છે?
ઓકે.
જ્યાં પહેલાં તમે ક્યાં હતા?
પહેલાં હું જે હતો ગોટાલાવાડી, ત્યાંથી અહીંયા આવ્યો છું. તો અહીંયા આવ્યા પછી ઘણું બધું માઇનસ છે અત્યારે.
અચ્છા, ત્યાં આમ સારું હતું બિઝનેસનું.
સારું હતું.
અહીંયા કેટલા વર્ષથી છે?
અહીંયા મારે 3 વર્ષ થયા.
કાંઈ નહીં, આપણે આ બધું વસ્તુ શુદ્ધ અને વાસ્તુ પ્રમાણે આપણે કરી દઈશું પિરામિડની રેમેડી વાપરીને, એટલે આ બધું ઓકે થઈ જશે. પણ આ બધું માઇનસ હાથમાં આવી ગયું છે વાસ્તુ દોષવાળું, એટલે આ બધું આપણે બિઝનેસ લોસ થાય છે આમાં.
ઓકે.
તો એ આપણે પરિવર્તન ચેન્જ કરી દઈશું પિરામિડની રેમેડીથી. નમસ્કાર મિત્રો, આજે આવી રીતના અમારી વિઝિટ્સ હતી, તો મારે તમને બધું શેર કરવાનું છે ઘણું બધું કે આપણે વાસ્તુ દોષમાં આપણે કઈ બાબતથી આપણે નુકસાન કરી શકીએ છીએ. હેલ્થ, વેલ્થ અને રિલેશનશીપ, આ ત્રણેય જગ્યાએ આપણે માર ખાઈએ છીએ. તો દરેકને મારે વિનંતી છે કે આપણે વાસ્તુ દોષનું નિવારણ તાત્કાલિક લાવવું જોઈએ, તેથી આપણે સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપણને બધું મળી શકે. Thank you very much.